હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. શરદ પૂનમની રાતે દૂધ પૌવા તો બધાના ઘરે બનતા હોય છે અને એમાં પણ આજકાલ તો બજારમાં મળતા કસાટા પૌવાનો ખૂબ જ ટ્રેન્ડ છે. પણ શું તમને ખબર છે, આ કસાટા ફ્લેવર દૂધ પૌવા તમે ઘરે ખૂબ જ સરળતાથી અને ઓછા ખર્ચે તૈયાર કરી શકો છો. તો ચાલો આજે આપણે ઘરે જ આ કસાટા ફ્લેવર દૂધ પૌવા માટેનું પ્રીમિક્સ અને દૂધ પૌવા બનાવવાની શરૂઆત કરીએ. કસાટા દૂધ પૌવા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કપ ચોખાના પૌવા લઈ લઈશું. આપણે જે પૌવા બટેટા માટે પૌવા વાપરીએ તે જ પૌવા લીધેલા છે. અને હવે આ પૌવાને એક વખત ચાળી લેશું. જે ઘઉં ચાળવાનો ચાળણી હોય તેમાં અથવા તો ઘરે ભાત્યું હોય તેમાં પણ તમે પૌવાને ચાળી શકો છો, જેથી કરીને તેમાં ઝીણી કણકી હોય તે નીકળી જાય. પૌવાને સરસથી ચાળી લીધા પછી હવે થોડી સાકર લઈને તેનો ભૂકો કરી લેશું. આ શરદ પૂર્ણિમા માટે જ્યારે આપણે દૂધ પૌવા બનાવીએ ત્યારે તેમાં સાકર જ ઉમેરવી, કેમ કે શરદ પૂર્ણિમા પર સાકર ખાવાનું મહત્ત્વ છે. હવે આ સાકરના ભૂકામાંથી ચારથી સાડા ચાર ચમચી જેટલો સાકરનો ભૂકો ઉમેરીશું. અહીંયા આપણે દૂધ અને પૌવા બંને માટેની ગળાશ માટેનો બધો જ સાકરનો પાવડર અત્યારે જ ઉમેરી દઈશું. ત્યાર પછી એકથી બે ચમચી જેટલો દૂધનો પાવડર એટલે કે મિલ્ક પાવડર અને એકથી દોઢ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર. અહીંયા મેં વેનીલા ફ્લેવર્ડ કસ્ટર્ડ પાવડર લીધેલો છે. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. આ મિક્સચરની સાથે જ આપણે થોડી તૂટી ફ્રૂટી પણ ઉમેરીશું. અહીંયા મેં લાલ તૂટી ફ્રૂટી લીધેલી છે, તમે બધા જ કલરમાં મિક્સ આવે છે તે તૂટી ફ્રૂટી પણ લઈ શકો છો. અને એ સિવાય તેમાં તમે થોડો ઇલાયચી પાવડર અને થોડો જાયફળ પાવડર પણ ઉમેરી શકો છો, પરંતુ એ ટોટલી ઓપ્શનલ છે. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લીધા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણા આ કસાટા ફ્લેવર દૂધ પૌવા માટેનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો કે બજારમાં મળે એ જ ટાઈપનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે, પરંતુ આપણા પ્રીમિક્સમાં આપણે કલર નથી ઉમેર્યો. એકદમ બજાર જેવું તમારે પ્રીમિક્સ તૈયાર કરવું હોય તો કલર થોડો લઈને તેને પાણીમાં ઓગાળી લેવાનો અને ત્યાર પછી બ્રશ અથવા તો સ્પૂનની મદદથી થોડો દૂધ પૌવા ઉપર તેનો છંટકાવ કરી લેવો, એટલે પૌવા ઉપર કલર આવી જાય. પરંતુ અહીંયા આપણે કલરનો ઉપયોગ નથી કર્યો. હવે આ બધી જ વસ્તુ સરસથી મિક્સ થયા પછી આ પ્રીમિક્સને તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને પંદરેક દિવસ માટે સ્ટોર કરી શકો છો.
હવે આ પ્રીમિક્સમાંથી દૂધ પૌવા બનાવવા માટે એક બાઉલ લઈ તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું પ્રીમિક્સ લઈ લેશું અને આ પ્રીમિક્સ સાથે જ આપણે દૂધ ઉમેરીશું. અહીંયા ઠંડુ દૂધ નથી ઉમેરવાનું, દૂધને થોડું ગરમ કરીને ત્યાર પછી તેમાં ઉમેરવાનું છે. તો અંદાજે અડધા કપ ઉપર થોડું તેટલું દૂધ ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. પરંતુ અહીંયા હજી મારે બાઉલ આખો નથી ભરાણો, તો હજી ત્રણ ચમચી પ્રીમિક્સ લઈ તેની સાથે જ અડધા કપ જેટલું દૂધ ઉમેરી દેશું. એટલે કે ટોટલ અહીંયા આપણે છથી સાત ચમચી જેટલું દૂધ પૌવાનું પ્રીમિક્સ લીધું છે અને તેની સાથે જ એક કપ થોડું ગરમ એવું દૂધ ઉમેર્યું છે. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લીધા પછી આપણા આ દૂધ પૌવા તૈયાર છે. તો હવે આ દૂધ પૌવાના બાઉલને ઉપર આપણે એક જાળી ઢાંકી દઈશું અને ત્યાર પછી તેને જ્યાં સીધો ચંદ્રનો પ્રકાશ આવે એમ હોય તેવી જગ્યાએ રાખી દઈશું અને આખી રાત આ દૂધ પૌવાને ચંદ્રના પ્રકાશના કિરણો આવે તે રીતે રાખી સવારે આ દૂધ પૌવાનો પ્રસાદ લેવો. તો આખી રાત દૂધ પૌવાને રાખ્યા પછી સવારે આપણે જોશું તો આ રીતે પૌવામાં મસ્ત રીતે દૂધ એબ્ઝોર્બ થઈ ગયું હશે અને આપણા આ એકદમ પરફેક્ટ એવા કસાટા ફ્લેવર્ડ દૂધ પૌવા તૈયાર છે. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ કસાટા ફ્લેવર્ડ દૂધ પૌવા તૈયાર છે. જો તમારે દૂધ પૌવા થોડા ખીર જેવા રાખવા હોય તો દૂધનું પ્રમાણ થોડું ઓછું રાખવું, બાકી છ એક ચમચી જેવા પ્રીમિક્સ સાથે એક કપ દૂધ ઇનફ છે. અને આપણે જે પ્રીમિક્સ બનાવ્યું છે તે બધા જ પ્રીમિક્સનું એકસાથે તમારે દૂધ પૌવા બનાવવા હોય તો તેમાં અંદાજે સાતસોથી આઠસો એમએલ દૂધની જરૂર પડશે. અને હવે આ દૂધ પૌવાને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તમે ઈચ્છો તો તેને થોડીવાર માટે ફ્રીઝમાં પણ રાખી શકો છો, પરંતુ જો તમે બહાર ચંદ્રમાના કિરણો નીચે દૂધ પૌવા રાખ્યા હશે તો તો તે મસ્ત ઠંડા થઈ ગયા હશે. તો હવે આ શરદ પૂર્ણિમાએ બહારથી કસાટા ફ્લેવર દૂધ પૌવા લાવવાની જગ્યાએ તમે ઘરે જ ખૂબ જ સરળતાથી અને એકદમ ઓછા ખર્ચમાં આ દૂધ પૌવા ઘરે જ તૈયાર કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.